આ તરફ ઈડર હિંમતનગર હાઈવે ઉપર અકસ્માતની ઘટના બની છે, જેમાં ચાર લોકોના મોત નીપજ્યા છે. અકસ્માતની ઘટના બની ઈડર હિંમતનગર હાઈવે પર. ટ્રક અને કાર વચ્ચે અહીં અકસ્માત સર્જાયો છે, જેમાં ચાર લોકોના મોત નીપજ્યા છે. તો ટ્રક અને કાર વચ્ચે અકસ્માત થયો, જેમાં એક બાળક સહિત ચાર લોકોના મોત, જ્યારે કે ચાર લોકો ઈજાગ્રસ્ત થયા છે. હિંમતનગરથી નેત્રામલી જતી કારને અકસ્માત નડ્યો, જેમાં ચાર લોકોના મોત નીપજ્યા છે અને ચાર લોકો ઈજાગ્રસ્ત થયા છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા દર્શન ફોન લાઈનથી જોડાયા છે. જી દર્શન, કેવી રીતે અકસ્માત થયો, શું સ્થિતિ?
જી, ચોક્કસથી ઈડર તાલુકાનો જે નેત્રામલી ગામ છે, નેત્રામલી ગામનો જે જરીવાલા પરિવાર છે તે મોડી રાત્રે હિંમતનગરથી પોતાના ઘરે પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન જે ઈડર હિંમતનગર સ્ટેટ હાઈવે છે તે સ્ટેટ હાઈવે પર આવેલા ડાયવર્ઝન આપેલું હતું. રોડ સ્ટેટ હાઈવેનું થોડું કામ ચાલુ હતું, ત્યાં ડાયવર્ઝન આપેલું હતું ને એ ડાયવર્ઝન નજીક જ પથ્થર ભરેલી જે હાઈવા ટ્રક હતી એ ટ્રક સાથે આ કાર ટકરાઈ હતી અને ઘટના સ્થળે જ ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જેમાં એક બાળક હતું અને ચાર વ્યક્તિઓ ઘાયલ થયા હતા. જે ઘાયલ વ્યક્તિઓ છે તેઓને સારવાર અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો જે ચાર લોકો છે તે ચાર લોકો જે મોતને ભેટ્યા હતા તેઓને પણ પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
જી,
જાદર પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. જી.
આભાર તમામ જાણકારી આપવા માટે.